બાર દિવસ મોત સામે લડ્યો. સુરતમાં એક વર્ષના બાળકનો હાથ લિફ્ટમાં આવી જતા કપાયો, ડોક્ટરોએ જોડ્યો અને ફરી છૂટો કર્યો, ઇન્ફેક્શન લાગતા દમ તોડ્યો. સુરતના વેસુમાં લિફ્ટમાં હાથ કપાઈ ગયેલ બાળકનું મોત નીપજ્યું છે. એક વર્ષીય બાળક પ્રિન્સનો હાથ લિફ્ટની મોટરમાં આવી ગયો હતો. બાળકનો હાથ શરીરથી અલગ થઈ જતા સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં હાથને જોડાયો હતો પણ લોહીનું પરિભ્રમણ ન થતાં ફરી છૂટો કરી દેવાયો હતો. બાળકની બાર દિવસની સારવાર બાદ મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. શરીરમાં ઇન્ફેક્શન ફેલાતા બાળકનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી પ્રમાણે, મૂળ બિહારનો મુકેશ રાવ પરિવાર સાથે વેસુ વિસ્તારમાં બની રહેલા પ્રધાનમંત્રી આવાસમાં કામ કરી ત્યાં જ રહેતો હતો. મુકેશ રાવ નવનિર્મિત બિલ્ડિંગોમાં મજૂરીકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. મુકેશના પરિવારમાં બે સંતાન છે, જેમાંથી નાનો પ્રિન્સ એક વર્ષનો હતો. ગત નવમી ડિસેમ્બરના રોજ પિતા આવાસના એ બિલ્ડિંગમાં કામ કરી રહ્યા હતા, ત્યારે પત્ની પ્રિન્સને ટુવાલમાં લપેટી જઈ રહી હતી અને લોડિંગ લિફ્ટના મશીનમાં ટુવાલ ફસાયો હતો, સાથે બાળકનો જમણો હાથ મશીનમાં આવી જતા કપાઈ ગયો હતો. ઘટના બાદ બાળકના રડવાના અવાજથી ભાગદોડ મચી ગઈ હતી, જેથી તાત્કાલિક બાળકને સુપરવાઇઝરની કારમાં સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક બાળકને દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. બાળકનો કપાઈ ગયેલો હાથ પણ સાથી મજૂર લઈને સિવિલ આવ્યો હતો. ખભ્ભાના ભાગેથી જ હાથ છૂટો પડી ગયો હતો. ઉપરાંત પ્રિન્સના માથા અને કાન પર પણ ગંભીર ઈજા થઈ હતી. પ્રિન્સને ટ્રોમા સેન્ટરમાં પ્રાથમિક સારવાર આપી ઓપરેશન માટે લઈ જવાયો હતો. જો કે બાળકની હાલત ખૂબ જ નાજુક હતી. નવ ડિસેમ્બરના રોજ આ બાળકને સાંજના સમયે ત્રણ કલાક સર્જરી કરીને ડોક્ટરે તેનો હાથ પાછો જોડી દીધો હતો. હાથની સર્જરી કરવામાં થોડા કલાકોનું મોડું થવાના કારણે બોતેર કલાક હાથના લોહી સર્ક્યુલેશન માટે બાળકને ઓબ્ઝર્વેશનમાં રાખ્યો હતો. બાળકના હાથ જોડાયા બાદ તેનું લોહીનું સર્ક્યુલેશન ચાલુ નહીં રહેવાના કારણે હાથ ફરી છૂટો કરવાની ફરજ પડી હતી. ત્યારબાદ આજ સુધી બાળકની સારવાર ચાલી રહી હતી. જો કે શરીરમાં ઇન્ફેક્શન ફેલાતા બાળકનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. પરિવારના દીકરાનું મોત થતાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
आपका नाम क्या है?
मुकेश कुमार।
रहने का नाम?
रहने का वो कैपिटल ग्रीन।
कब घटना बनी थी? कौन सी तारीख?
नौ तारीख।
नौ तारीख।
हाँ।
कितने बजे आपको कब पता चला?
नहीं, मेरे को बारह साढ़े बारह बजे पता चला।
आपका बेटा है?
नहीं, हाँ, लड़का है।
आपके बेटे का नाम क्या है?
प्रिंस कुमार।
उसकी उम्र कितने साल?
एक साल एक महीने।
यहाँ हॉस्पिटल कब आए थे?
सिविल में हम लोग को कम से कम साढ़े बारह बजे के आसपास में पहुँचे।
कितने बजे? तो वही नौ तारीख।
हाँ, नौ तारीख।
उसके बाद कितने दिन तक यहाँ पे?
कितने, नौ तारीख से आज इक्कीस तारीख हो गया, उतना दिन।
उसके बाद क्या?
उसके बाद ये
ये किस तरह गिर गया बच्चे?
हाँ? गिरा था नहीं, वो मशीन में खेलते खेलते चला गया। हाँ।
फिर ये कहाँ, आप कौन सी जगह पे काम करते हैं?
Capital green.
ये कहाँ पे आया? कौन सी जगह?
वेसू में।
फिर आपका सेठ का कुछ यहाँ आए थे सेठ?
हाँ, आए थे।
सेठ का नाम क्या है?
सुपरवाइजर आए थे, उसका नाम राजकिशोर नाम है।
अब आप कुछ आपकी कोई मांग है?
हाँ हाँ, मांग है।
क्या मांग है?
अब जो देने वाले होंगे वही ना मांग मिलेगा, नहीं तो कहाँ से मिलेगा।
आपने कुछ पुलिस फरियाद की?
हाँ, पुलिस फरियाद की है।
आज आपके बच्चे को क्या हुआ? डेड?
हाँ, डेट डेट कर डॉक्टर ने बोले कि रेफर कर दिया, अभी डेट कर दिया।
क्या बोले डॉक्टर? डेड। आप यहाँ कहाँ के रहने वाले? राजस्थान, यूपी, बिहार?
छपरा जिला के रहने वाले। हाँ, सूरत में।
यहाँ काम करते हैं। आपका नाम क्या बोला?
मुकेश कुमार।
आपके बेटे का?
प्रिंस कुमार।